રાજ્યમાં 110 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. કુલ એટલે 24 જિલ્લાઓના 110 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. મહેસાણાના કડીમાં 5.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઈડરમાં 3.5 ઇંચ, હાંસોટમાં 2 ઇંચ અને નેત્રંગમાં 2 ઇંચ વરસાદ નોંધાયો. જોટાણામાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો. પ્રાંતિજમાં 1.75 ઇંચ વરસાદ, ભિલોડા અને વિજાપુરમાં પણ 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. માણસા, હિંમતનગરમાં 1.5 ઇંચ, પાલનપુર અને દેત્રોજમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો. એટલે કે કુલ 24 કલાકની અંદર 110 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે અને 1 ઇંચથી લઈને ક્યાંક 2.5 ઇંચ જેટલો વરસાદ અલગ અલગ તાલુકાઓમાં ખાબક્યો છે. ઈડરમાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો, હાંસોટમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો હા, નેત્રંગની વાત કરીએ કે જ્યાં પણ 2 ઇંચ અને જોટાણામાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે. ક્યાંક વરસાદની ગતિ ધીમી પડી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં હજી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. એટલે કે સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, આ તમામ વિસ્તારોમાં હજી પણ વરસાદ યથાવત રહેશે.